સીતારામની જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચૈત્રી નોરતા હાલે તો આ નવરાત્રિ સ્પેશિયલ હું કાયમ એક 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 ગરબો મૂકા. તો આજ પણ આપણી એક માતાજીનું સરસ મજાનું કીર્તન ગાવે અને મૂકીએ અને માતાજીની પ્રાર્થના કરીએ કે મા બધાયનું કલ્યાણ કરજો. તો આપણી જે સરસ્વતી માતાજી છે, સરસ્વતી વગર આપણી અધૂરા જ છે. સરસ્વતી આપણી જીભી બેહે તો જ આપણું મંગલ થાય અને આપણી સારી વાણી કાઢે હગીએ. બાકી અશક્ય છે સરસ્વતી વગર અને ગણપતિ ગજાનંદ વગર બધું અશક્ય છે. તો આવો આપણી એવા શ્રી સરસ્વતી માતાજીનું એક સરસ મજાનું કીર્તન હું આ ગાવે અને મૂકા, તો તમે પણ શીખે લીજો અને ગાઈજો. કે મારે તો ખાલી કહેવાનું હોય, બાકી તમારા મન ઉપર આધાર છે. આ મણી કાંઈ કોઈ કહે કે સત્સંગ કરો, પણ જો કરા ને, પણ તમારે પણ તમારું મન માને તો જ તમે કરે હગો સત્સંગ. તમે એક કે બે દી સત્સંગ કર્યો તો પછી આ તમારે એક આપણી ચાની ટેવ હોય, કોઈની ચા પીવાની ટેવ હોય, કોઈની અમુક બંધાણ હોય, એ હોય તો આ એક બંધાણ થઈ જાય તમને કે તમારું ધ્યાન એના ઢારું જ જાય કે હાલો આપણી ઘડીક સત્સંગ કરીએ. તો આવો હું આ એક સરસ મજાનું સરસ્વતી માતાજીનું કીર્તન આમેલા. પેલા મોરલાની પાસ બેઠા શારદા દેવી, પેલા મોરલાની પાસ બેઠા શારદા દેવી, તુજ મંદિરે આવું ફૂલડાનો હાર લઈ આવું, કે માના કંઠમાં સોહાય માતા શારદા દેવી. તુજ મંદિરે આવું ફૂલડાનો હાર લઈ આવું, માના કંઠમાં સોહાય માતા શારદા દેવી. પેલા મોરલાની પાસ બેઠા શારદા દેવી, માનું મંદિર એવું જાણે સુંદર સ્વર્ગ જેવું.
માનું મંદિર એવું જાણે સુંદર સ્વર્ગ જેવું, માની મંગલ મૂર્તિ સોહાય માતા શારદા દેવી. માની મંગલ મૂર્તિ સોહાય માતા શારદા દેવી. પેલા મોરલાની પાસ બેઠા શારદા દેવી. પેલા મોરલાની પાસ બેઠા શારદા દેવી. તુજ મંદિરે આવું, ચુંદડીની જોડ લઈ આવું. તુજ મંદિરે આવું, ચુંદડીની જોડ લઈ આવું. માના મસ્તક પર સોહાય માતા શારદા દેવી. માના મસ્તક પર સોહાય માતા શારદા દેવી. પેલા મોરલાની પાસ બેઠા શારદા દેવી. માનું મંદિર એવું જાણે સુંદર સ્વર્ગ જેવું, માની મંગલ મૂર્તિ સોહાય માતા શારદા દેવી. માની મંગલ મૂર્તિ સોહાય માતા શારદા દેવી. તુજ મંદિરે આવું, ટીલડીની જોડ લઈ આવું. તુજ મંદિરે આવું, ટીલડીની જોડ લઈ આવું. માના ભાલમાં સોહાય માતા શારદા દેવી. માના ભાલમાં સોહાય માતા શારદા દેવી. પેલા મોરલાની પાસ બેઠા શારદા દેવી. માનું મંદિર એવું જાણે સુંદર સ્વર્ગ જેવું. માનું મંદિર એવું જાણે સુંદર સ્વર્ગ જેવું. માની મૂર્તિ સોહાય માતા શારદા દેવી. માની સુંદર મૂર્તિ સોહાય માતા શારદા દેવી. પેલા મોરલાની પાસ બેઠા શારદા દેવી.
તુજ મંદિરીએ આવું, ચૂડલાની જોડ લઈ આવું, માના હાથમાં સોહાય માતા શારદા દેવી. તુજ મંદિરીએ આવું, ચૂડલાની જોડ લઈ આવું, માના હાથમાં સોહાય માતા શારદા દેવી. પેલા મોરલાની પાસ બેઠા શારદા દેવી, પેલા મોરલાની પાસ બેઠા શારદા દેવી. માનું મંદિર એવું જાણે સુંદર સ્વર્ગ જેવું, માની મંગલ મૂર્તિ સોહાય માતા શારદા દેવી, માતા શારદા દેવી. બોલો સરસ્વતી માતની જય, નવદુર્ગા માતની જય. તો તમને આ મારું ભજન કીર્તન કયો કે જે કયો એ, પણ આ નાનકડો એવો સત્સંગ જો તમને પસંદ આવતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને તમે પણ તમારા જીવનમાં ઉતારો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય માતાજી.